બનાસકાંઠા જિલ્લામાં પાંચસોથી વધુ નવા વિદ્યા સહાયકોની નીમણૂક પ્રક્રિયા હાથ ધરાઈ. ધોરણ એકથી પાંચના શિક્ષકોની ભરતી માટે સવારથી જ ઉમેદવારો સ્થળ પસંદગી કેન્દ્ર પર પહોંચ્યા, ત્યારે કાણોદર ખાતે પ્રાથમિક શાળામાં ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ. ઉમેદવારોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી.
ઓકે અ, સર, ખાસ કરીને આજે અ, શિક્ષકોના નિમણૂક પત્રોની કાર્યવાહી અ, શરૂ કરવામાં આવી છે. અ, કેટલા શિક્ષકોની આજે નિમણૂક કસ- થવાની છે અને શું છે સમગ્ર પ્રક્રિયા?
વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આજે બનાસકાંઠા જિલ્લામાં ધોરણ એકથી પાંચમાં પાંચસો ત્રણ શિક્ષકોની અત્યારે હાલ કાણોદર પ્રાથમિક શાળા ખાતે અ, સ્તર પસંદગીની કામગીરી ચાલુ છે. અ, જિલ્લાને કુલ નવા પાંચસો ત્રણ શિક્ષકો આજે મળશે, જેના કારણે અ, જિલ્લાના દૂરના તાલુકા અને સરહદી વિસ્તારના અ, પ્રાથમિક શાળાઓની અ, જે શિક્ષકોની ઘટ હતી એ પૂર્ણ થશે અને અ, આ બધા જ ઉમેદવારો અ, આગામી સાત દિવસમાં અ, સ્કૂલની અંદર અ, હાજર થઈ જશે.
સર, કેટલા અ, શિક્ષકોની માંગ હતી, તેની સામે કેટલા શિક્ષકોને અ, મળે?
અ, અત્યારે હાલ ધોરણ એકથી પાંચના શિક્ષકોની જે ઘટ હતી એના અનુસંધાનમાં પાંચસો ત્રણ શિક્ષકોની અ, નિમણૂક કરવામાં આવેલ છે અને આગામી અ, બીજા તબક્કાની અંદર ધોરણ છના પણ પાંચસો જેટલા અ, શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે અને ટૂંક સમયમાં અ, જિલ્લામાં જે શિક્ષકોની ઘટ હતી એ પૂર્ણ થશે.